Advocate verification form fill up કરવાની જે Guidelines છે એ જાણો માત્ર 2 મિનિટમાં. વેરિફિકેશન ફોર્મ માત્ર જે 28/2/2022 પહેલાં નોંધાયેલ જે ધારાશાસ્ત્રીઓ છે એમના માટેની જે Guidelines છે એમને ભરવાના રહેશે અને આ સાથે કોઈ પ્રકારની ફી ભરવાની નથી. જુલાઈ 2010 પહેલાં નોંધાયેલ ધારાશાસ્ત્રીઓએ આ ફોર્મ ભરવાની જરૂર નથી અને કેમ કે કારણ એ લોકોએ પહેલાં આ ફોર્મ ભરેલ હશે તો એના માટેની ફરીથી ભરવાની જરૂર નથી. બાર કાઉન્સિલની જે વેબસાઇટ છે એમાં લોગિન કરીને આપ જોઈ શકો છો કે 2010 પહેલાંના જે એડવોકેટ છે એમની જે એપ્લિકેશન હતી વેરિફિકેશનની, એનું શું સ્ટેટસ છે. જો એ પેન્ડિંગ હોય તો આપે આ ફોર્મ ભરવાનું રહેશે. ટૂંકમાં જે ફોર્મ છે એની સાથે 10મા 12માની માર્કશીટ, કોલેજની માર્કશીટ અને સાથે સાથે જે ડોક્યુમેન્ટ આપ આપો એલએલબીની માર્કશીટ, એ બધા સેલ્ફ અટેસ્ટેડ આપના સનદ નંબર સાથે લખવાનું રહેશે. જે પણ ધારાશાસ્ત્રીઓએ એઆઈબીની એક્ઝામ પાસ આઉટ કરી હોય એ તમામ ધારાશાસ્ત્રીએ એનું જે નિયમિત જે રિઝલ્ટ છે એની કોપી એટેચ કરવાની રહેશે. આપ જે વેરિફિકેશન ફોર્મ ભરો તેમાં આપના બાર એસોસિએશન જે છે એનું સીલ કરવાનું રહેશે અને સાથે સાથે આપે એમાં એક કોલમ હશે જેમાં બાર કાઉન્સિલના સભ્યની જે સાઇનવાળો કોલમ છે એ બ્લેન્ક રાખવાનો હોય છે. ફોર્મ ફિલઅપ કરો ત્યારે આપે જે મુખ્યત્વ છે તમારા વકીલાતનામા, તમારી કોઝ લિસ્ટ, ઈ સ્ટેટસ એ રજૂ કરવાનું, સાથે રેવન્યુ પ્રેક્ટિસ કરનાર જે વકીલો હોય તેમણે પોતાએ તૈયાર કરેલી ટાઇટલ દસ્તાવેજ નકલ એ આપવા રહેશે. નોટરીઓએ પોતે તેમનું નોટરી લાયસન્સ રજૂ કરવાનું છે અને સાથે સાથે જો ઇન્કમ ટેક્સમાં પ્રેક્ટિસ કરતા કોઈ એડવોકેટ્સ હોય તો તે લોકોએ તેમની સાથે જે જે કેસમાં અટેન્ડ કર્યા હોય એ કેસોની ડિટેલ દસ્તાવેજ સાથે આપવાની રહેશે. જુનિયર એડવોકેટ માટે જેઓ પોતાનું કોઈ વકીલાતનામું ના હોય તો એમના સિનિયર સાથે જે વકીલાતનામામાં સહી કરી હોય એની કોપી રજૂ કરવાની રહેશે અને સાથે કોઈ બી બીપીમાં ડોક્યુમેન્ટમાં જોડે સહી હોય તો રજૂ કરવાની રહેશે. અને અગર કોઈ પણ જુનિયર એડવોકેટની વકીલાતમાં સહી ના હોય તો એમના સિનિયર પાસેથી એ લેટર પેડ ઉપર એ અંગેનું સર્ટિફિકેટ લઈ શકે છે. જો અગર વકીલાતનામું ના હોય, સિનિયરનું સર્ટિફિકેટ ના હોય, એવા કેસમાં સેલ્ફ એફિડેવિટથી જે અરજદાર છે એ ડિક્લેર કરી શકે છે કે આટલા ટાઈમથી આ વકીલાતમાં પ્રેક્ટિસ કરે છે.